હો એક જ આશા તારી રાખું મારી માતા.
જેવા તેવા મોણો નહીં, તને કહું, ગેંગસ્ટર છે ગેંગસ્ટર. बचपन से मेरा शौक है, मेरा बाप भी बदमाश था और मैं भी बदमाश। આ બંકાને અડધી રાતે ફોન કરી દેવાનો તમે તારે. હાજર થઈ જાય તરત આ.
તો જય માતાજી મિત્રો, આ બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે સુરપુરા પ્રાથમિક શાળામાં, કારણ કે આજે 26મી જાન્યુઆરી છે તે માટે. તો તમને અવનવા પ્રોગ્રામ બતાવીશું, તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે જઈએ સ્કૂલમાં, ચલો અમારી સાથે.
एक साथ सावधान हो गए, सावधान, विश्राम, सावधान, एक साथ वंदे मातरम गीत शुरू कर।
वन्दे मातरम्, सुजलां सुफलां मलयज शीतलां, सस्यश्यामलां मातरम्, वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी, पुल्लकुसुमित द्रुमदलशोभिनी, सुहासिनी सुमधुरभाषिणी, सुखदां मातरम्।
ભારત માતા કી, આઝાદ હિન્દ, આઝાદ હિન્દ.
શિવાજીના હસ્તે ધ્વજવંદન થઈ રહ્યું છે. એક લઈ અહીંયા હાજર છે. કાનાજીનો ફોન આવ્યો હતો કે આવી શકે એમ નથી, બરાબર? આપણા ત્રણે ત્રણ આર્મી મેન અનિલજી, મહેન્દ્રજી અને કાનાજી, જે દર વર્ષે આપણને ઉપયોગી રહે છે, દેશની સેવા તો એ કરે જ છે, એના માટે તો આપણે સમગ્ર ગામને એમની ઉપર ગર્વ છે. અને અમે તો એવું ઈચ્છીએ છીએ કે હજી પણ વધારે વિદ્યાર્થીઓ, 3 નહીં પણ 30 વિદ્યાર્થીઓ એમ આપણા સુરપુરાના જે વિદ્યાર્થીઓ છે આર્મીમાં જોડાય, બરોબર, એવી આપણે ભવિષ્યમાં અપેક્ષા રાખીએ છીએ, બરાબર. તો સૌ પ્રથમ ઠાકોર કાનાજી શિવાજી, જે આપણને થાળી સ્ટેન્ડ આપ્યું છે એસએસનું, લગભગ એની કિંમત જ 45,000 રૂપિયા છે. તો ફરીથી કાનાજી શિવાજી અને એમના ફેમિલીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. હવે સ્વર્ગસ્થ શાંતિલાલ મોતીલાલ પટેલ હસ્તે રાકેશભાઈ શાંતિલાલ પટેલ. રાકેશભાઈ એ અમેરિકા રહે છે, શિકાગો રહે છે, પણ છતાંય આ વર્ષે આપણને એક તિથિ ભોજન આપ્યું, પ્લસ 230 નંગ થાળી વાટકા આપ્યા એમ. પણ અનિવાર્ય સંજોગોના કારણે પરમ દિવસ જ એમનો કઝિન એક્સપાયર થઈ ગયો, એના કારણે એમના મધર આવવાના હતા, એ નહીં આવી શક્યા. તો આપણે રાકેશભાઈ વતી ગામના સરપંચ હસમુખભાઈ કે એમના કોઈ રિલેટિવ્સ હાજર હોય તો એ આવીને અહીંયા સન્માનપત્ર ગ્રહણ કરે. તો હસમુખભાઈને આપણે નમ્ર વિનંતી કરીએ છીએ કે રાકેશભાઈ વતી સન્માન ગ્રહણ કરે. કેતનભાઈ સાહેબ એમનું સન્માન કરશે. એ તો એમના ઘરે ઊંઝા જઈને હું હાલતાઈશ. ખૂબ ખૂબ આભાર રાકેશભાઈ. કહેવાય ને કે આપણા વાઇબ્રેશન બી અમેરિકા પહોંચી જતા હોય છે. ઓકે, તો આપણા શાળામાં પ્રગતિ માટે ક્યાં ક્યાંથી લોકો જોડાય છે અને આપણે એમને જોડીએ છીએ. હવે દર વર્ષના આપણા દાતા હોય જ છે, જેમ આજીવન દાતા જેવા થઈ ગયા છે શ્રી દીવાનજી બાવાજી. દીવાનજી બાવાજી 11,000 રૂપિયા આપણને રોકડ દાન આપ્યું હતું, પ્લસ વચ્ચે તિથિ ભોજન આપ્યું હતું, પ્લસ આજે આપણે જે ચીક્કી ખાધી એ પણ દીવાનજી બાવાજી તરફથી જ છે. તો દીવાનજી બાવાજી કે જે વિક્રમજી બાવાજી અહીંયા હાજર છે, તો એમને નમ્ર વિનંતી કરીએ છીએ, રસીલાબેનને નમ્ર વિનંતી કરું છું કે એમને સન્માનપત્ર આપી અને એમનું સન્માન કરે. તાળીઓનો ગડગડાટ જોડે થવો જોઈએ. ખૂબ ખૂબ આભાર. દીવાનજી બાવાજી આપણી વચ્ચે હયાત નથી, પણ આપણી વચ્ચે હયાત છે, બરાબર, કે સદાય આપણને મદદ કરવા માટે તત્પર રહે છે. હવે આપણા આજીવન દાતા ઉમેશજી રાણાજી, જે ધોરણ 5 થી 8માં ચાંદીના સિક્કા આપણને આપે છે, જે વિદ્યાર્થી પ્રથમ નંબર મેળવે છે એમને, જે પણ દર વર્ષે આપણને શાળાના ઉપયોગી રહે છે, તો ઉમેશજી રાણાજીનું સન્માન કરશે પટેલ શિલ્પાબેન રામજીભાઈ.
હા, ચાંદીનો ભાવ તમે જુઓ કેટલો બધો છે, છતાં પણ 3.5 લાખ રૂપિયા કિલોનું ચાંદી, છતાં પણ આપણા બાળકોને સિક્કામાં આપે છે. દાતાશ્રીને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન. ઉમેદજી રાણાજીને ખૂબ ખૂબ અભિનંદન. એ જ રીતે આ પણ આપણા આજીવન દાતા જેવા થઈ ગયા છે સંગ્રામસિંહ ચહેરાજી, જે અહીંયા નરેન્દ્રજી હાજર છે, તો નરેન્દ્રસિંહ સંગ્રામસિંહને નમ્ર વિનંતી છે કે અહીંયા આપણે આશાબેનને નમ્ર વિનંતી કરીએ છીએ કે સંગ્રામસિંહ ચહેરાજી ના પુત્ર નરેન્દ્રજીનું સન્માન કરશે સન્માનપત્ર આપીને. સુરપુરાનું એક પણ ઘર એવું ના હોવું જોઈએ કે જ્યારે અમે ચા પીવા આવીએ એના ઘરે આ સન્માનપત્ર ન હોય એમ, બરાબર? હવે મેલડી માતાજી યુવક મંડળ જે આપણને એજ્યુકેશન કીટ દર વર્ષે આપે છે અને બાળકનો ઉત્સાહ વધારે છે, તો મેલડી માતાજી યુવક મંડળના પ્રતિનિધિ તરીકે પ્રવીણજી બચુજીને હું નમ્ર વિનંતી કરું છું કે અહીંયા સન્માનપત્ર સ્વીકારે. ગીતાબેન એમનું સન્માન કરશે. ખૂબ ખૂબ આભાર મેલડી માતાજી યુવક મંડળનો, જે પણ દર વર્ષે આપણને ખૂબ ખૂબ ઉપયોગી રહે છે. હવે આપણા જાણીતા દાતા સુરેશજી પરબતજી, સુરેશજી પરબતજી પણ આપણને 5100 રૂપિયા ગત વર્ષે આપ્યા હતા કેળવણી ફંડમાં. તો અહીંયા ખ્યાતિબેનને નમ્ર વિનંતી છે કે સુરેશજી પરબતજીને સન્માનપત્ર આપીને એમનું સન્માન કરે. તાળીઓ બંધ ના થવી જોઈએ. મહેન્દ્રજી લક્ષ્મણજી જે દર વર્ષે આપણને શાળાને ઉપયોગી રહે છે, તો એમના પિતાશ્રી લક્ષ્મણજી કલુજી, જેમને પણ ગત વર્ષે 5100 રૂપિયા કેળવણી ફંડમાં આપ્યા હતા, તો એમનું પણ શાળા પરિવાર ખૂબ ખૂબ સન્માન કરે છે. હવે કિંજલબેનને નમ્ર વિનંતી છે કે લક્ષ્મણજી કલુજીનું સન્માનપત્ર આપીને સન્માન કરે. આપણે આ કાર્યક્રમ સન્માન દાતાશ્રીઓના થકી જ કરી શકીએ છીએ. લક્ષ્મણજી નથી હાજર? ઓકે. હવે દશરથજી ચતુરજી, જે દર વર્ષે આપણને 5100 રૂપિયાની મદદ કરે છે, ગત વર્ષે પણ કરી હતી, તો દશરથજી ચતુરજીને આપણે નમ્ર અરજ કરીએ છીએ કે અહીંયા આવીને પોતાનું સન્માન સ્વીકારે. સોનલબેનને નમ્ર વિનંતી છે. દશરથજી પણ નથી રહ્યા.
સરસ, ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો. ગઈ સાલ આપણને દીપસંગજી બસંગજી તરફથી કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક બાળકને કંપાસ બોક્સ આપ્યો હતો એમ, અને કંપાસ બોક્સ પણ જેવો તેવો નતો, ડોમ્સનો કંપાસ આપ્યો હતો. તો દીપસંગજી બસંગજીનું પણ શાળા પરિવાર ખૂબ ખૂબ સન્માન કરે છે, એ પણ પોતાનું સન્માન સ્વીકારશે. કેતનભાઈને નમ્ર અરજ છે કે દીપસંગજી બસંગજીનું સન્માન કરે. તો ખૂબ ખૂબ આભાર. ખરેખર આ લોકોને નમન કરીને અમે નમન કરીએ છીએ કે સુરપુરા પ્રાથમિક શાળાના વિકાસમાં તમે ખૂબ ખૂબ સહયોગ કરો છો, એ બદલ તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. હવે સરસ મજાનો ગરબો આવે છે. ધોરણ 8ની બાલિકાઓ રજૂ કરે છે દૂધે તે ભરી તલાવડી. 3માં ઠાકોર હર્ષિતસિંહ અશ્વિનજી. ધોરણ 3માં પ્રથમ નંબર ગત વર્ષે મેળવ્યો હતો ઠાકોર હર્ષિતસિંહ અશ્વિનજી. તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. વિદ્યાર્થીઓ એજ્યુકેશનમાં પ્રથમ નંબર મેળવ્યો છે. ધોરણ 4માં ઠાકોર જીનલ રણજીતસિંહ. ઠાકોર જીનલ રણજીતસિંહ, ખૂબ ખૂબ એટલે તાળીઓથી વધાવો. હવે ધોરણ 5થી 8માં આપણને ઉમેશજી તરફથી ચાંદીના સિક્કા મળ્યા હતા. ઉમેશજી રાણાજીને નમ્ર વિનંતી છે, સુરેશને નમ્ર વિનંતી છે કે આગળ આવી જાય અને વિદ્યાર્થીને ચાંદીના સિક્કા આપી અને એમને પ્રોત્સાહન આપો. ધોરણ 5માં ઠાકોર શક્તિસિંહ સુધીરજી. ઠાકોર શક્તિસિંહ સુધીરજી, તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું પ્રથમ નંબરના વિદ્યાર્થીઓને. ધોરણ 6માં ઠાકોર હાર્મી ઈશ્વરજી. ઠાકોર હાર્મી ઈશ્વરજી, જે ધોરણ 6માં પ્રથમ નંબર મેળવ્યો હતો. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી જઈશું. ઠાકોર ધોરણ 7માં ઠાકોર હેપ્પી રણજીતસિંહ. ઠાકોર હેપ્પી રણજીતસિંહ, જે ધોરણ 7માં ગત વર્ષે પ્રથમ નંબર મેળવ્યો હતો. ઠાકોર હેપ્પી રણજીતસિંહ. આ પ્રથમ નંબર મેળવનારા વિદ્યાર્થી એમના જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ. ધોરણ 8માં જયદીપ પથુજી, જેને પ્રથમ નંબર મેળવ્યો હતો. વિદ્યાર્થીઓ પોતાના માર્ગમાં ખૂબ જ પ્રગતિ કરે. પેલું કાગળ.
न्यूज। आज हम आपको ऐसे व्यक्ति से मिलाने जा रहे हैं जो अभी आने वाले हैं।
अभी अंधा है क्या, मेरे नेताजी को गिरा दिया।
Sorry sorry.
नमस्कार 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 नमस्कार। जो गाड़ियों में आए उनको भी मेरा नमस्कार, जो पैदल चलकर आए उनको भी मेरा नमस्कार, भाइयों को भी नमस्कार और उनकी बहनों को भी मेरा नमस्कार। ये मेरा एप्लीकेशन है।
एप्लीकेशन नहीं नेताजी, असिस्टेंट असिस्टेंट।
अरे यार नेता मैं हूँ क्या तू?
सॉरी, आप हो।
और ये दोनों मेरे बॉडीगार्ड।
बॉडीगार्ड नहीं नेताजी, बॉडीगार्ड।
अरे यार नेता मैं हूँ क्या तू?
नेताजी आपका स्थान ग्रहण कीजिए।
मेरी चारपाई की तरह।
नेताजी ये स्टूडियो पे चार पाई नहीं चेयर होती है।
चेयर? ये चेयर क्या है?
छोटी चारपाई को चेयर बोलते हैं।
अच्छा, इसमें तो मेरी बम्पी नाम आए। अरे भाई क्या कर रहा है?
नेताजी हमारे स्टूडियो वाले आपका इंटरव्यू लेना चाहते हैं।
इंटरव्यू? ये इंटरव्यू क्या है?
साक्षात्कार नेताजी, साक्षात्कार।
अच्छा साक्षात्कार।
अच्छा तो नेताजी इंटरव्यू स्टार्ट करें।
करो।
नेताजी आप ये बताइए कि आपका जन्म कहाँ हुआ था?
मेरा जन्म इंडिया में हुआ था।
इंडिया में मतलब किस इलाके में आपका जन्म हुआ था?
अरे यार इलाका तो कुत्ते का होता है।
इलाका मतलब आपका जन्म किस शहर में या गांव में हुआ था?
4 दिन के बच्चे को क्या मालूम कि वो कहाँ पर था।
नेताजी आप जनरल नॉलेज की बात हो जाए।
जनरल नॉलेज? ये जनरल नॉलेज क्या है?
सामान्य ज्ञान नेताजी, सामान्य ज्ञान।
अच्छा सामान्य ज्ञान।
नेताजी आप यह बताइए कि चांद पर पहला कदम किसने रखा था?
चांद पर पहला कदम अमर स्ट्रॉन्ग ने रखा था।
अमर स्ट्रॉन्ग ने नहीं नेताजी, आर्मस्ट्रॉन्ग ने।
अच्छा आर्मस्ट्रॉन्ग ने रखा था।
अच्छा तो नेताजी आप यह बताइए कि चांद पर दूसरा कदम किसने रखा था?
अरे यार बेवकूफ है क्या, वो चांद पर क्या लंगड़ी खेलने गया था? दूसरा भी उसी ने ही रखा होगा ना।
नेताजी आपकी गवर्नमेंट कैसी चल रही है?
गवर्नमेंट? ये गवर्नमेंट क्या है?
सरकार नेताजी, सरकार।
अच्छा सरकार, सरकार तो हमारी राम भरोसे चल रही है।
राम भरोसे मतलब कि भगवान भरोसे?
नहीं नहीं, राम भरोसे।
वो कैसे?
सब काम तो ये रामचंद्र करे और अंगूठा मैं लगाओ, बाकी सब तो लोग जानते ही है ना।
नेताजी आपकी डेमोक्रेसी के बारे में क्या ख्याल है?
डेमोक्रेसी? ये डेमोक्रेसी क्या है?
प्रजातंत्र नेताजी, प्रजातंत्र।
अच्छा प्रजातंत्र। प्रजातंत्र का मतलब है कि प्रजा के द्वारा प्रजा की ऐसी की तैसी।
नेताजी आपने जनता के लिए क्या किया?
मैंने जनता के लिए पिछले साल 4 चद्दर भिजवाई थी।
जनता को?
नहीं, उनकी गाय भैंस को।
आप मतदान तो जनता से लेते हो और चद्दरों की गाय भैंसों को क्यों बंटवाते हो?
अगर हम उनको चद्दर नहीं भिजवाते तो वो सर्दी में मर जाते और हम दूध कहाँ से पीते? दूध तो हम उनका ही पीते ना।
नेताजी, पिछले महीने गांव में आग लगी थी तो हमने क्या किया था?
पिछले महीने गांव में आग लगी थी तो मैंने जो मर गए थे उनको अस्पताल पहुंचा दिया था और जो घायल हुए थे उनको शमशान।
नेताजी, आपने उनको मुआवजा कितना दिया था?
मैंने उनको मुआवजा, जो मर गए थे उनको 10 रुपए और जो घायल हुए थे उनको 50।
नेताजी, आपकी पार्टी का चुनाव चिन्ह कौन सा है?
मेरी पार्टी का चुनाव चिन्ह जूता है, जूता।
नेताजी, आपकी पार्टी का जनता के लिए क्या संदेश है?
मेरी पार्टी का जनता के लिए संदेश है कि मुझे भारी से भारी वोटों से जीताए और जो चाहे से ना माने उनको दारू पिलाए।
नेताजी, पिछले महीने गांव में बाढ़ आई थी तो आपने क्या किया था?
पिछले महीने गांव में बाढ़ आई तो, अरे यार, क्या कब से पका रहा है, मैं तो जा रहा हूँ।
ભારત માતા કી.